રાજકોટ સહિત રાજ્યભરમાં શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. પડતર માગણીઓને લઈને શિક્ષકો વિરોધ નોંધાવી રહ્યા છે. શિક્ષકોએ પેનડાઉન, ચોકડાઉન કામગીરી બંધ કરી છે. મહત્વનું છે કે પડતર માગણીઓ પૂરી નહીં કરવામાં આવે ત્યાં સુધી, સાથે જૂની પેન્શન યોજના જે સૌથી મોટી માંગ છે પૂરી નહીં કરવામાં આવે ત્યાં સુધી આંદોલનના મૂડમાં છે તમામ શિક્ષકો. જૂની પેન્શન યોજના શરૂ કરવા શિક્ષકોની માંગ છે. ફિક્સ પગાર દૂર કરવા શિક્ષકોએ ખાસ માગણી કરી છે.
પડતર માંગણીઓને લઈને શિક્ષકો દ્વારા આજે પેન ડાઉન અને ચોકડાઉન છે તે કરવામાં આવ્યું છે અને તમામ જે સરકારી સ્કૂલો છે કે ત્યાં શિક્ષકો દ્વારા આજે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે, પરંતુ ચોક પર જે એક્ટિવિટી કરાવવાની હોય, બોર્ડ પર જે લખાણ લખવાના હોય તે લખાવવામાં નથી આવતા. મારા સાથે ભરતસિંહ પરમાર છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું આજે પેન ડાઉન અને ચોક ડાઉન કરવામાં આવ્યું છે, શું હકીકત, આજનો શું કાર્યક્રમ?
ગુજરાત રાજ્ય સંકલન સમિતિ અમારી આખી છે, ગુજરાત રાજ્ય મહામંડળ, કે જેની અંદર ગુજરાત રાજ્યની અંદર જેટલા પણ કર્મચારીઓ છે એ તમામ કર્મચારીઓના મંડળો છે અલગ અલગ, એ છત્રીસ વિભાગો, શિક્ષણ વિભાગની સાથે સાથે છત્રીસ વિભાગોના તમામ લોકોની જે માંગણીઓ છે. અમારા ટોટલ ચૌદ મુદ્દાઓ હતા. ચૌદ મુદ્દામાંથી સરકારશ્રી અત્યારે નવ મુદ્દાઓ જે છે એ અમારા સ્વીકારેલા છે. હજી અમારા ત્રણથી ચાર મુદ્દાઓ જે છે એમાં જે પહેલો મુદ્દો અમારો હતો જૂની પેન્શન યોજના. જે જૂની પેન્શન યોજના જે છે એ સરકારે સ્વીકારેલી નથી. જે રાજ્યોની અંદર ભાજપની સરકાર છેલ્લા પાંચ વર્ષથી પણ નથી, એવી એવી એવા રાજ્યની અંદર પણ ભાજપ સરકારે જ જૂની પેન્શન યોજના જે છે એ લાગુ કરેલી છે, તો શા માટે ગુજરાત રાજ્યના કર્મચારીઓને નથી કરી શકતા? આ પહેલો પ્રશ્ન બધા લોકોનો છે. બીજી વસ્તુ એ છે કે જૂની પેન્શન યોજના જે છે એ યાદ લાગુ કરવામાં આવે. બે હજાર પાંચ પહેલાંના પછીના તમામ કર્મચારીઓ દરેક વિભાગના દરેક વિભાગની અંદર જે સહાયક શબ્દ વાપરવામાં આવે છે, વેલ ક્વોલિફાઈડ દરેક લોકો છે. આજના વિદ્યાર્થીઓ માટે સરકારશ્રીએ જે એક્ઝામ પાસ કરીને જે ક્વોલિફાઈડ લોકો ની ભરતી કરવાની હોય, જે ગુજરાત રાજ્યના તેત્રીસ રાજ્યોની અંદર તમામ રાજ્યોમાં થાય છે, માત્ર ગુજરાત રાજ્યમાં સરકાર કરતી નથી, તો શા માટે નથી કરતી? જે વિભાગો છે એની અંદર ગુજરાત સરકારે વિભાગે નક્કી કરેલા મહેકમ છે અને એક વ્યક્તિ જ્યારે રિટાયર્ડ થતો હોય તો એની જગ્યાએ એ જગ્યાને પાછી ભરતી કરવા માટે ત્યાં એક વ્યક્તિની જરૂરિયાત જ છે. તો એ જરૂરિયાત મુજબની જે સરકારશ્રીએ સીટ નક્કી કરેલી છે એ સીટની અંદર સરકાર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર અત્યારે કર્મચારીઓને મૂકી અને એનું શોષણ કરે છે. જે ડિસાઇડ કરેલા ક્રાઇટેરિયા મુજબ જે ક્વોલિફાઈડ પર્સન છે એને તમારી પરીક્ષામાં જે બીટ કરીને જે મેરિટ બને છે, મેરિટ પ્રમાણેના જે લોકોને તમારે લેવાના છે એને તમે લઈ અને ભરતી કરે અને ફૂલ પગારમાં ભરતી મળે. શાળાની વાત કરું તો શાળાએ શિક્ષક આવે પરંતુ એમણે પેનનો ઉપયોગ કરવાનો નથી, ચોકનો ઉપયોગ કરવાનો નથી, બાળકોને બેસાડવાના છે, એમનું એનું વર્ક કરવા દેવાનું છે અને ડિસિપ્લિનમાં બાળકોને રાખવાના છે, પરંતુ ભણાવવાના નથી. અને આ એક શાંતિપૂર્વક આ આખો કાર્યક્રમ છે ગુજરાત રાજ્યની અંદર આજરોજ કરવામાં આવેલો.
સરકાર તેમની માંગો છે તે ક્યાં સુધીમાં પૂર્ણ કરે છે તે પણ જોવું એટલું જ મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.